karnataka સરકારે અનામતનો લાભ આપવા માટે મુસ્લિમોને પછાત વર્ગમાં સામેલ કર્યા છે. આ અંગે ભાજપના પ્રવક્તા yamal vyase congress પર આકરા પ્રહાર કર્યા અને જણાવ્યું કે congress વોટ બેંકની રાજનીતિ કરી દેશમાં વિભાજનકારી વલણ રાખે છે. congress વર્ષોથી નાની જાતિ વચ્ચે ભેદભાવ કરી વિખવાદની રાજનીતિ કરે છે. તેમણે વધુમાં કહ્યું કે congress હાર ભાળી ગઈ છે અને જમીન પર ક્યાંય નથી, માટે જ વોટ લેવાના હથકાંડ અપનાવી રહી છે અને તે અત્યંત નિંદનીય છે.
congress પાર્ટી એની વોટ બેંકની રાજનીતિમાં હંમેશા દેશમાં વિભાજનકારી વલણ લઈને બેઠેલી છે. આજની વાત નથી, વર્ષોથી તે કોમ કોમને જાતિ જાતિની વચ્ચે ભેદભાવ કરી અને વિખવાદ ઊભા કરાવે છે અને એમાં એ અત્યાર સુધી એ એમની વોટ બેંક પોલિટિક્સથી કેટલાક ચૂંટણીઓમાં જીતતા પણ હતા. પરંતુ જ્યારે જ્યારથી નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવી છે અને જે ગરીબો, વંચિતો અને જે બેકવર્ડ ક્લાસ માટે જે એમણે પ્રયત્ન કર્યા છે અને જે સફળતાપૂર્વક એમણે એમના હક પણ અપાવ્યા છે, એમની એમનું જીવન ધોરણ પણ સુધાર્યું છે અને એમને ગરીબીમાંથી બહાર લાવ્યા છે, એ જોઈને congress હવે બેબાકળી થઈ ગઈ છે. ભૂમિ ઉપર એમની કોઈ અત્યારે ક્યાંય એમનું સ્થાન એમને દેખાતું નથી ચૂંટણી સમયે. અને જ્યારે હાર ભાળી ગયા છે ત્યારે congress પાર્ટીએ આ પ્રકારના હથકંડા કરી અને કોઈ પણ રીતે વોટ પ્રાપ્ત કરવા, વોટ લેવા એના માટેના પ્રયત્નો કરે છે. આ અત્યંત નિંદનીય છે.